I'm falling deep. I can't stop. Can't let you get away.
તો hello guys, welcome back to my YouTube channel. તો કેમ છો બધા, મજામાં? I hope after long time બાદ મારો વ્લોગ આવી ગયો છે. આજે મારા મમ્મીનો જન્મદિવસ છે, એટલા માટે વ્લોગ શૂટ કર્યો છે, તો તમે બધાય જોજો. અમે I hope ઘર ઘરના જ છીએ, કોઈને બોલાવ્યા નથી. નાનું એવું સેલિબ્રેટ કર્યું છે અને ઘરે જમવાનું મંગાવી દીધું છે, તો કન્ટિન્યુ રહેજો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear mummy. Happy birthday to you.
Finally ફોટા પાડવાની વિધિ શરૂ. રેડી રેડી, આવી ગયો, આવી ગયો ફોટો. હાલો હાલો, બીજાનો.
બેનને આને ફોટો પાડવાનો હતો. હાથ લઈ લો હવે.
ઈ કાગળિયું છે.
પણ હવે કેટલો ફોટો હવે આવી જ ગયો. જો તો.
રે રે બે
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear mummy. Happy birthday to you.
લે, ઈ પાયલી પાસે રાય પાયલી.
તો ફાઇનલી મમ્મીનો બર્થડે અમે સેલિબ્રેટ કરી જ લીધો છે, તમે જોઈ શકો છો. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear mummy. Happy birthday to you. એટલે પણ હવે બસ, હવે કેટલી કેક ખાવ? આ
આ દીપકા, આવું ન હોય. આમ જો તો, આમ જો તો, આવું હોય.
આમ જો.
આમ જો બા. કેવી બગાડી બા, જોવો તો.
બસ, એ આજ ટુ you two છે, બોલવાનું ન હોય તમારે. બર્થડે બોમ્બ, બર્થડે બોમ્બ. હાલો, ફોડવા મને. આ આ આ ચોટી પડ્યા.
બધું પૂરું કરી
પૂરું કરી નાખ્યું, ફૂટી ગયા ને બધા ફુગા.
દિવ્યા હાથમાં પી લીધી ને તોય તારથી દાદા ફુગાવા પૂજા મેં દાદા
હા,
ફોટો પડવો છે આયા. દીપકે દાદા ફોન.
હાલો ને જમવાનું કાઢો ને હવે.
હાલો, આ કાઢેલું છે બેન, દે છે આ.
મમ્મીનું ટુ ટુ પૂરું, હવે જમી આવીએ.
કીધું છે.
કાઠરી જાય એટલે મેં કાઢી એટલે.
ફરી જાય ને પછી જ ભાવે.
નું લઈ લો તમારો મસાલો ઢોસો. ચાલો જમી લઈએ. ફાઇનલી ઢોસા મારા આવી ગયા છે. મને દાળ થોડીક નાના વાટકામાં જ બરોબર. કેમ લાગ્યું?
મસ્ત.
એટલે આ ખાઈ લઈ.
પછી તું સાસ દે તું બધું.
બસ.
હાલા મીઠા લીમડા. તમે બધા દહીં કાઢ નાખી લો ને પછી મને વધે નહીં મન.
આ સાસ નાખી તું હાલ તું બધું.
લાય પાપડ.
એ લે, એમાં ન હોય, ડીશમાં હોય.
મને એક જ દે.
એને મેં
હાલે ચલો ઓલ ગાઈસ, પાપડ ખાવા.
નાખો.
સેવ લેતી આવી.
દાળ તો નાખો પેલા.
ડીશ દે અને ચમચી લેતા.
આલે વાટકો.
દાળ નાખી દો.
તો લાઈ દે.
પેલા દાળ હોય. નાખો.
બસ બસ બસ.
નાખો.
બસ.
તાર દયામાં નાખવાનું.
હા.
આવડાને દહીં બહુ સારું હોય છે હોટલ વાળાને.
હમ બસ બસ.
નાખ દે સેવ.
બસ નહીં.
એ સાસ નાખ. તને હું આપું છું વાટકો.
આમાં નાખ દે ને પણ દાળ, વાંધો નહીં.
ના ના, વાટકો માલ અલગ.
ના, નાખ દે જરીક.
અલગ ખાવું છે તને?
ના ના, અલગ નથી ખાવું. દહીં નાખી દીધું પછી હું બસ.
સેવ નાખ દો મને તને.
સેવ બહુ ઝાઝી નથી મને ભાવતી. બસ બસ, મારે સેવ બહુ નહીં.
તને દહીં આપું હો.
હમ.
બસ. નેક્સ્ટ. આ હલાઈ નાખ.
હાલો.
મારે કોરો ઢોસો ખાવો છે. બધામાં છાશ ભરી દો. એટલે છાશ હું દહીં અલગ
તો કહું છું ખરા, ડાળ વાટકામાં નાખું તો કે ના ના.
છે કોરો આમાં જરીક.
એ લે. આ બસ લેવાય. પાપડ ખાવા મારે ખાવાના.
તમારે પાપડ લઈ લીધા?
આહા.